મંગળવાર એકવીસમી મેથી મોટી સિંધોડી ગામે શ્રી મેઘમાલેશ્વર મહાદેવ મંદિરે ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે અબડાસા તાલુકાના મોટી સિંધોડી ગામે એકવીસમી મે મંગળવારથી ત્રણ દિવસ માટે શ્રી મેઘમાલેશ્વર મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે શિવ અને શક્તિના ઉપાસક એવા ચારણોની મુખ્યત્વે વસ્તી ધરાવતા આ ગામે મેઘમાલેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણ કરાયું છે ગામના જ સંગડિયા પરિવારની સગી બે બહેનો મેઘબાઈમાં કે જેઓ શબરીમા તરીકે પ્રચલિત છે તથા માલબાઈમાં આ બંને બહેનો દ્વારા અગાઉ અહીં આશાપુરા માતાજી શક્તિધામનું નિર્માણ કરાયા બાદ તેમનું એક સપનું હતું કે શિવ મંદિરનું પણ શક્તિધામની નજીકમાં જ બનવું જોઈએ એ સપનું સાકાર થઈ રહ્યું છે મેઘમાલેશ્વર મહાદેવ મંદિરમાં જે શિવલિંગ સ્થાપિત થશે તે શિવલિંગ મહાકાલની પવિત્ર ધરતી ઉજ્જૈનથી આવેલ છે આ શિવલિંગ અલૌકિક અને અદભુત છે તેની સાથે શિવ પરિવારની અન્ય મૂર્તિઓ પણ અલગ અલગ દાતાઓ દ્વારા અર્પણ કરવામાં આવેલ છે આ બંને બહેનો દ્વારા તેમના જીવન નિર્વાહ દરમિયાન મૂડી એટલે કે નાણાં ધાર્મિક કાર્યોમાં વાપરવા એવી તેમની નેમ રહી છે મેઘબાઈમાં શબરીમા તરીકે ઓળખાય છે અને જેમ ભગવાન રામની માતાએ પ્રતીક્ષા કરી હતી તેમ અહીં મેઘબાઈમાં રૂપે શબરીમાં વર્ષોથી શિવાલયની પ્રતીક્ષા કરી રહ્યા હતા જે હવે પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે આ દિવસે કાર્યક્રમ દરમિયાન અનેક સાધુ સંતો માતાજીઓ અને અહીંના ધારાસભ્ય સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહેવાના છે મોટી સિંદોડી ગામ એ મુખ્યત્વે ચારણોની વસ્તી ધરાવતું ગામ છે અને ચારણો એટલે કે ગઢવી સમાજ શક્તિ અને શિવના ઉપાસક રહ્યા છે એ પરંપરાને આગળ વધારતા અહીં આગામી તારીખ એકવીસ મે મંગળવારથી ત્રેવીસ મે ગુરુવાર સુધી ત્રિદિવસીય મેઘમાલેશ્વર મહાદેવ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આમાં વિશેષતા એ છે કે આ મેઘમાલેશ્વર મહાદેવનું નિર્માણ બે બહેનો દ્વારા કરવામાં આવ્યું છે સામાન્ય રીતે એવું કહેવામાં આવે છે કે સ્ત્રીઓ એટલે કે મહિલાઓ શિવની પૂજા ગર્ભગ્રહમાં કરી શકે નહીં પરંતુ અહીં મહિલાઓ દ્વારા જ અને એ પણ બે સગી બહેનો દ્વારા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે આ એક વિશેષતા છે એ છે મેઘભાઈમાં જેમને સબરીમા તરીકે ઉપનામથી ઓળખવામાં આવે છે એમના મોટા બહેન માલભાઈ બેન આ બંને બહેનો દ્વારા વર્ષો અગાઉ અહીંમાં આશાપુરાનું એક મંદિર પણ નિર્માણ કરવામાં આવ્યું છે જેને પણ લગભગ મને લાગે છે કે લગભગ વીસ વર્ષ પંદર વર્ષ જેટલો સમય થયો ત્યાં આવી આશાપુરા માતાનું મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે આ બંને બહેનો દ્વારા જીવન મૂડી જે એમને એમની બચત થાય છે એ સંપૂર્ણ ધાર્મિક કાર્યોમાં વાપરવાની એક ભાવના રહી છે આ અગાઉ આ બંને બહેનોએ અહીં શ્રીમદ ભાગવત કથાનું પણ ભવ્ય આયોજન કરેલું અને હવે શક્તિની સ્થાપના બાદ હવે શિવની સ્થાપના કરવામાં આવી રહી છે આ બંને બહેનો ધન્યવાદને પાત્ર છે વિશેષતો આ મેઘમાલેશ્વર મહાદેવ મંદિરનું જે શિવલિંગ છે એ પણ અલૌકિક છે મહાકાળ એટલે કે ઉજ્જૈનથી આ શિવલિંગ અહીં આવ્યું છે અને એ યોગાનુ યોગ અહીં સિંદોડી ગામના તળાવની પારે તળાવના કિનારે એટલે કે સમુદ્રના કાંઠે એ સ્થાપિત થઈ રહ્યું છે જે અદ્ભુત અને અલૌકિક દ્રશ્ય હંમેશા માટે કંડારાઈ રહ્યું છે ભગવાન મહાદેવના ઉપાસક મેઘાઈમાં અને માલબાઈમાં દ્વારા એમની એક ઈચ્છા હતી કે શક્તિની અહીં સ્થાપના તો આપણે કરી છે પણ એની સાથે શિવ હોવા જોઈએ અને યોગાનુયોગ યોગ એમને શિવલિંગ ઉજ્જૈનથી પ્રાપ્ત થયું છે અને એ શિવલિંગને અહીં મેઘમાલેશ્વર મહાદેવ નામકરણ સાથે સ્થાપિત કરી રહ્યા છે આ બંને બહેનોનું આ જે આ આની પાછળ જે ખર્ચ થયો છે એ જીવન મૂડી એમણે વાપરી નાખી છે અને ભવિષ્યમાં પણ હજુ એમની પાસે અગર રૂપિયા એટલે કે એમની પાસે બચત થાય છે તો તેઓ હજુ પણ એક ભાગવત કથા અથવા શિવપુરાણનું પણ એક વિચારી રહ્યા છે આ બંને બહેનોને ખરેખર આપણે ધન્યવાદ આપવા જોઈએ મુજબ નામ એકભાઈ માતાજી ત્રિવર્ષથી સેવા કરી હતી આશાપુરામાંજી મુકે ઈચ્છા થઈ કે મુકે શંકર ભગવાનને મંદિર બનાવું તો મંદિર બનાવ્યો અને વળી જગ્યા આગે આગે ગોરખ જાગે એટલો પાજી શક્તિ હા બાકી હા જે આ ધર્મમાં ધર્મ ઉત્થાનમાં રોતો બરાબર વધારે પાર